નમસ્કાર મિત્રો, આજે આ ગુરુજી અને એમના બંને બારવટિયાઓ કે આજે દસ દસ દિવસથી આ ગાયની સેવા કરી રહ્યા છે અને આ બાજુ ગાય પણ હવે સાજી થઈ ગઈ છે. તેથી હવે આ ગુરુજી બે હાથ જોડી અને ગાયને કહે છે કે હે ગાય માતા, હવે તમે સાજા થઈ ગયા છો અને હવે તમારા ઉપર કોઈ પણ જાતનો ખતરો નથી અને ફરીવાર તમારા ઉપર પેલો સિંહ આવી અને હુમલો કરે અને તમને ઘાયલ કરી નાખે એ પહેલાં તમે સુરક્ષિત જગ્યા ઉપર પહોંચી જજો અને ત્યાં પહોંચી અને તમારું રક્ષણ થાય ને એવી જગ્યા ઉપર રહેજો. અને હવે અમે વિદાય લઈએ છીએ, કારણ કે અમારો શિષ્ય અહીંયાથી ગુમ થયો છે અને આજે દસ દસ દિવસ વીતી ગયા એમ છતાં પણ શિષ્ય અમને મળ્યો નથી. તો હવે અમારે ગમે તેમ કરી અને આ શિષ્યને શોધવો પડશે, માટે અમે હવે જઈએ છીએ. અને આમ આટલું કહી અને પછી તો આ ગુરુજી અને બારવટિયાઓ આગળ આગળ ચાલવા લાગ્યા. ત્યારે આ ગાય દોડતી દોડતી આગળ પહોંચે છે અને ગુરુજી અને શિષ્ય જ્યાં જઈ રહ્યા હોય છે ત્યાં જંગલમાં આડી ફરીને ઊભી રહી જાય છે. ત્યારે ગુરુજી કહે છે કે આ ગાય માતા આવું કેમ કરે છે, ચાલો આપણે રસ્તો બદલી નાખીએ. અને આમ આટલું કહી અને ગુરુજી અને બંને બારવટિયાઓ બીજા રસ્તે ચાલવા લાગ્યા. ત્યારે ત્યાં પણ આ ગાય પહોંચે છે અને પહોંચીને આડી ફરે છે. અને આમ પછી તો ગુરુજી એક પછી એક ઘણા બધા રસ્તા ઉપર જવાની કોશિશ કરે છે, પરંતુ એક પણ બાજુ આ ગાય માતા જવા દેતા નથી. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે બારવટિયાઓ, લાગે છે કે આ ગાય આપણને કંઈક સંકેત આપવા માગે છે, નહીતર આમ આવી રીતે આપણો રસ્તો થોડા રોકે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમે એકદમ સાચું અનુમાન લગાવ્યું છે, કારણ કે અમને પણ બે દિવસથી એમ લાગે છે કે આ ગાય આપણી સામું ટગર ટગર જોઈ રહી છે ને, તો નક્કી તે આપણને કંઈક સંકેત આપવા માગે છે, પરંતુ ખબર નહીં એ શાનો સંકેત આપવા માગે છે. અને જો એની ભાષા અને વાણી ખબર પડતી હોત ને તો ગુરુજી, મને તો વિશ્વાસ છે કે આ ગાય માતા જરૂર આપણને કાંઈક તો સંકેત કહેવા માગે છે. ત્યારે આમ આવી વાતો થઈ રહી છે ત્યારે ગુરુજી ગાય માતાની પાસે પહોંચી અને બે હાથ જોડીને કહે છે કે હે ગાય માતા, મને ખબર છે કે તમે અમને કાંઈક સંકેત આપવા માગો છો અને શું આ અમારી વાત સાચી છે તો અમને જવાબ આપો. ત્યારે આ ગાય પોતાનું માથું હલાવીને હા પાડે છે. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે જુઓ બારવટિયાઓ, આ તો ગાય છે અને આપણને કાંઈક કહેવા માગે છે.
ત્યારે બારવટિયાઓ કહેવા લાગ્યા કે ગુરુજી, તમારી વાત તો એકદમ સાચી છે કે આ ગાય આપણને કંઈક સંકેત આપવા માગે છે, પરંતુ એ ક્યાં બોલી શકવાની છે કે આપણને કંઈ કહેશે? અને ત્યારે ગુરુજી એટલું કહે છે કે એનો પણ મારી પાસે તોડ છે અને જુઓ. આમ કહીને ગુરુજી બે હાથ જોડીને ફરી ગાયને કહે છે કે હે ગાય માતા, શું ખરેખર તમે અમને કંઈક કહેવા માગતા હોય અને તમે ના કહી શકતા હોય તો અમને કહો કે અમારે શું કરવાનું છે? ત્યારે ગાય ગુરુજીના હાથમાં જે પેલા શિષ્યના કપડાં હતા એ પોતાના મોઢામાં લીધા અને પછી ગાય આગળ આગળ ચાલવા લાગી. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, હવે હું ગાયનો સંકેત સમજી ગયો છું અને ગાય એમ કહેવા માગે છે કે તમે જે દિશા તરફ જઈ રહ્યા છો ને એ બાજુ તમે જશો નહીં અને હું તમને જ્યાં લઈ જાઉં ને ત્યાં મારી પાછળ પાછળ આવો. આવું કંઈક ગાય આપણને કહેવા માગે છે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે હા ગુરુજી, તમારી વાત અમને સાચી લાગે છે, કારણ કે ગાય આમ તો આપણને એક પણ રસ્તે જવા દેતી ન હતી, તો પછી હવે આપોઆપ તે આગળ આગળ કેમ ચાલવા લાગી છે અને તેના મોઢામાં આપણા તપસ્વીના વસ્ત્રો પણ તેને રાખ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે તો બારવટિયાઓ, હવે કાંઈ પણ વિચાર્યા વગર આપણે આ ગાયની પાછળ પાછળ જવાનું છે કે આ ગાય આપણને ક્યાં લઈ જાય છે. ત્યારે બારવટિયાઓ આટલી વાત સાંભળી અને તેઓ પણ ચાલવા લાગ્યા અને હવે તો ગાય માતા જંગલમાં આગળ આગળ જઈ રહ્યા છે, એમની પાછળ પાછળ ગુરુજી જઈ રહ્યા છે અને ગુરુજીની પાછળ પાછળ બંને બારવટિયાઓ જઈ રહ્યા છે. આમ તેઓ ચાલતા ચાલતા જંગલમાં આગળ ખૂબ ચાલ્યા અને આમ કરતાં કરતાં રાત પડી. ત્યારે રાત પડતાની સાથે જ જેવું ઝાંખું ઝાંખું અંધારું થાય છે એની સાથે જ ગાય માતા ત્યાં ઢીંચણ વાળીને બેસી જાય છે. ત્યારે આ ત્રણેય જણા ત્યાં જ રાત રોકાઈ અને રાતવાસો કરે છે અને પછી જંગલમાં તેઓ આગળની તરફ બીજા દિવસે ચાલવા લાગે છે અને બીજા દિવસે ફરી ગાય જેમ ચાલતી હોય એમ પાછળ પાછળ આ બંને બારવટિયાઓ અને આ ગુરુજી ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં જંગલની વચ્ચોવચ્ચ પહોંચવા આવ્યા છે અને ત્યારે માણસોનો ખળબલાટ સંભળાવા લાગ્યો. ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, અહીંયા કોઈક માણસોનો અવાજ સંભળાય છે, તો તમે શાંતિથી મારી સાથે રહેજો અને કોઈ પણ જાતની કોઈ ચાલાકી કરતા નહીં અને તેઓ કાંઈ કહી દે ને તો એ ખમી લેજો, કારણ કે આપણે ખૂબ જ દૂરથી આવ્યા છીએ અને આપણે એમના મહેમાન થવાનું છે અને એમના દુશ્મન થવાનું નથી. અને ગાય માતા લાગે છે કે એ જ કબીલા તરફ જઈ રહ્યા છે. અને આમ વાતો કરતાં કરતાં આ ગાય આગળ આગળ જઈ રહી છે અને પાછળ આ બંને બારવટિયાઓ અને ગુરુજી પણ જઈ રહ્યા છે. અને ચાલતા ચાલતા આ ગાય પહોંચી એક નવા કબીલામાં અને ત્યાં કબીલાના ટોળાની વચ્ચોવચ્ચ જઈ અને ગાય ઊભી રહી જાય છે.
ત્યારે આમ ગાયને આપોઆપ આ કબીલાની વચ્ચે આવીને ઊભી રહેતી જોઈ અને ગુરુજી પણ ત્યાં જ થોભી જાય છે. અને ગુરુજીને થોભેલા જોઈ અને પેલા બંને બારવટિયાઓ પણ ત્યાં જ થોભી જાય છે. ત્યારે ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, અહીંયા ગાય લાવી છે તો નક્કી કાંઈક ઇતિહાસ અહીંયા રહેલો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ત્યાં આજુબાજુના કબીલાના બધા જ એક એક કરી અને માણસો ભેગા થવા લાગ્યા અને ક્ષણભર વારમાં ગામના બધા જ માણસો આવીને ઊભા રહી જાય છે. ત્યારે બધા અંદરો અંદર ચર્ચા કરી રહ્યા છે કે આ તો આપણી ગાય છે, આપણી ગાય છે, આમ વાતો થઈ રહી છે. ત્યારે ગુરુજી પૂછે છે કે હે ભાઈઓ, આ કોનો કબીલો છે અને આ ગાય કોની છે? ત્યારે એક ભાઈ હળવેકથી બોલ્યો કે અત્યારે તો અમે તમને કાંઈ નહીં કહીએ, પરંતુ આ કબીલામાં અમારા મુખીનું ચાલે છે, માટે મુખીને આવવા દો અને ત્યાં સુધી તમે ચૂપચાપ અહીંયા ઊભા રહી જાઓ. અને આમ પછી તો થોડી વારમાં ત્યાં મુખી આવે છે અને આવીને કહે છે કે ગામ લોકો, મને કેમ બોલાવ્યો છે અને આજે આખું ગામ ભેગું કેમ થયું છે? ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે જુઓ મુખી, આપણા ગામમાં આ કોણ આવ્યું છે અને આ ગાય આવી છે અને ગાયની સાથે સાથે આ ગુરુજી છે અને ગુરુજીની સાથે સાથે બે બારવટિયાઓ છે. ત્યારે ગાયનું નામ સાંભળતાની સાથે જ આ મુખી ગાયની સામું જુએ છે અને ગાયની સામું જોતાની સાથે જ તેઓ કહે છે કે અત્યારે જ એક દીવો કરી લાવો અને કંકુ ચોખા લઈને આવો. ત્યારે ગામના માણસો એ બધું જ લાવીને આપે છે. ત્યારે આ મુખીએ ગાયના માથા ઉપર કંકુનો ચાંદલો કર્યો અને ગાયની આરતી ઉતારી અને પછી આ મુખી કહેવા લાગ્યા કે તમે કોણ છો અને આ ગાયની પાછળ પાછળ કેમ આવ્યા છો? ત્યારે ગાય પોતાના મોઢામાંથી પેલા શિષ્યના કપડાં બહાર કાઢે છે અને ત્યારે આ શિષ્યના કપડાં હાથમાં લઈ અને ગુરુજી એટલું કહે છે કે હે મુખી, અમે આ જંગલમાં નવા નવા આવ્યા હતા અને અમારો શિષ્ય ખોવાણો છે અને જે નદીનું ઝરણું વહે છે ને એ ઝરણાની પાસેથી મારા શિષ્યના કપડાં મળ્યા છે અને એનાથી વધારે અમને હવે કંઈ ખબર નથી કે અમારા શિષ્યનું શું થયું. ત્યારે આટલી વાત સાંભળી અને આ મુખી કહેવા લાગ્યા કે એ બધી વાત તો ઠીક, અને આ શિષ્યને મેં જોયો હતો અને હું તમને બધું જણાવું છું, પરંતુ સૌથી પહેલાં મને એ કહો કે આ અમારી ગાય સાથે તમે અહીંયા કેમ આવ્યા છો? ત્યારે ગુરુજી કહે છે કે આ તમારી ગાય રહીને એની પીઠ ઉપર અને પગમાં કેટલા બધા ઘાના નિશાન છે એ તો જુઓ.
અને આજથી દસ દિવસ પહેલાં આ ગાય અમને જંગલમાં મળી હતી અને આ ગાયને સિંહે ઘાયલ કરી નાખી હતી. તેથી હું અને મારા બંને બારવટિયાઓ અહીંયા ઔષધિનો લેપ લગાવી લગાવી અને આ ગાયને પાછી સાજી કરી છે. નહીંતર દસ દિવસથી આ ગાય ચાલી પણ શકતી ન હતી અને હવે તે સાજી થઈ છે. અને આ ગાયને સાજી થઈ ગયા પછી જ્યારે અમે ત્યાંથી ચાલવા લાગ્યા ને ત્યારે આ ગાય અમારા આડી ફરી અને આડી આવીને ઊભી રહી ગઈ અને જાણે અમને એમ કહેતી હોય કે તમે ક્યાંય ના જાઓ, આજે તમારે અમારા ઘરે આવવાનું છે, એવા સંકેત અમને દર્શાવતી હતી. તેથી અમે ગાયની પાછળ પાછળ અહીંયા સુધી આવી ગયા છીએ અને અત્યારે અમને ખબર પડી છે કે અહીંયા આટલું મોટું ગામ છે. ત્યારે આ ગામનો મુખી કહેવા લાગ્યો કે અમે આ જંગલની વચ્ચોવચ્ચ આટલું વિશાળ ગામ વસાવ્યું છે, એને તહેસ નહેસ કરવાની યોજના તો નથી ને તમારી? ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી કહે છે કે ના ના, અમે એવા માણસ નથી, પરંતુ અમે તો આ ગાયના ઘાને પણ સાજો કર્યો અને હવે તમે કહેતા હોય તો અત્યારે જ અમે અહીંયાથી ચાલી નીકળીએ છીએ, પરંતુ શું હું જાણી શકું કે મારો શિષ્ય ક્યાં છે અને આ શિષ્યના આવા કપડાં મળ્યા છે, એની સાથેની ઘટના શું બની છે, તો શું તમે મને એટલું જણાવી શકશો ખરા? ત્યારે આટલી વાત સાંભળી અને સામે ઊભેલો ગામનો મુખી એટલું બોલ્યો કે આ શિષ્ય તમારો હતો અને એની સાથે શું બન્યું છે ને એ મને ખબર છે. અને આમ આટલું કહી અને આ શિષ્ય આજે દસ દસ દિવસથી કેમ નથી મળ્યો અને તેની સાથે શું ઘટના બની છે તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.